કોરોના દરમિયાન લોકોને એક શબ્દ વારંવાર સાંભળવા મળ્યો હતો અને તે હતો સપ્લાય ચેઇન મેનેજમેન્ટ. કોરોનાના લીધે સપ્લાય ચેઇન મેનેજમેન્ટમાં અવરોધ આવતા સમગ્ર વિશ્વમાં લગભગ દરેક સેક્ટરમાં પુરવઠાની અછત ઊભી થઈ છે. હવે જો સપ્લાય ચેઇનની ગંભીરતાને સમજનારાઓ કચ્છના રણમાં મીઠું પકવતા અગરિયાઓની સમસ્યા પર ધ્યાન નહીં આપે તો દેશના લગભગ અડધા ભારતીયોનું જીવન મીઠા વગરનું થઈ જશે. હા, આ સમસ્યા છે કચ્છના અગરિયાઓની. કોઈને પણ થાય કે કચ્છના અગરિયાઓની એવી તે કઈ સમસ્યા છે જેના કારણે અડધા ભારતે મીઠા વગર રહેવાના દિવસો આવશે? અહીં જાણી લો કે કચ્છના અગરિયા આખા ભારતમાં થતા મીઠામાં ચાળીસ ટકા હિસ્સો ધરાવે છે. હવે અહીં જરા એ પણ તકલીફ પડે એટલે સીધા ભારતને મળતા ચાળીસ ટકા મીઠાના પુરવઠાને અસર પડી તેમ કહેવાય. હવે જો તંત્રએ ગુજરાતમાં સુરેન્દ્રનગર જિલ્લાની નજીક આવેલા કચ્છના નાના રણમાં મીઠું પકવતા અગરિયાઓની સમસ્યા પર ધ્યાન ન આપ્યું અને તેના કારણે મીઠાની સપ્લાય ચેઇન મેનેજમેન્ટમાં અવરોધ ઊભો થયો, તો તેના માટે જવાબદાર હોદ્દેદારો પર તંત્ર ચોક્કસ મીઠું વાટશે. સુરેન્દ્રનગર જિલ્લાની નજીક આવેલા કચ્છના નાના રણમાં નર્મદા કેનાલનું વેસ્ટ પાણી ફરી વળતા રણમાં મીઠું પકવતા અગરિયાઓના પાટા ધોવાયા છે. તેની સાથે જ રણ પણ જાણે દરિયો બની ગયો હોય તેમ બેટમાં ફેરવાઈ ગયું છે. આના લીધે મીઠું પકવતા ગરીબ અગરિયાઓની મહેનત પર પાણી ફરી વળતા તે કફોડી સ્થિતિમાં મુકાયા છે. કચ્છના નાના રણનો ઘણો બધો હિસ્સો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ પથરાયેલો છે. આ નાનું રણ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી અને ધાંગધ્રા તાલુકામાં આવેલું છે. આ રણમાં અગરિયાઓ કાળી મજૂરી કરીને મીઠું પકવતા હોય છે. અગરિયાઓ ટાઢ તડકો જોયા વગર વર્ષના નવથી દસ મહિના કાળી મજૂરી કરીને મીઠું પકવે છે. મીઠું પકવતા લગભગ પાંચ હજાર અગરિયા પરિવાર તેના પર નભતા હોય છે. તેઓ ઠંડી કે પચાસ ડિગ્રી તાપમાનમાં પણ રણમાં ઝૂંપડા બાંધીને રહે છે અને મીઠું પકવે છે. હવે દેશનું લગભગ ચાળીસ ટકા મીઠું પકવતા અગરિયાઓને વિશેષ મદદની વાત તો આપવાની બાજુમાં રહી, પણ સરકારની અણઆવડત અને તંત્રની બેદરકારીનો ભોગ અગરિયા છેલ્લા એક બે વર્ષથી નહીં પરંતુ પંદર પંદર વર્ષથી બને છે. તંત્ર દ્વારા નર્મદાના વેસ્ટ વોટરને રણમાં છોડવામાં આવતા આ અગરિયાઓના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જાય છે. ધાંગધ્રા અને પાટડી તાલુકાના નિમકનગર, કોપરણી, કુડા, ખારાઘોડા સહિતના લગભગ પાંચ હજાર અગરિયાઓ રણમાં પાટા ભરીને મીઠાની ખેતી કરે છે. પણ તંત્રની તુમારશાહી કહો કે અવળચંડાઈ, પણ આ રણમાં આ રીતે પાણી છોડીને હજારો અગરિયાઓને રીતસરના ભૂખે મરવું પડે તેવી સ્થિતિ પણ સર્જવામાં આવી રહી છે.
કચ્છના નાના રણમાં હાલમાં અગરિયાઓએ પાટા ભરીને મીઠું પકવેલું છે, પરંતુ નર્મદા નિગમની કરોડો લીટર પાણીની કેનાલ ઓવરફ્લો થતા કેનાલમાં બકનળીઓ મૂકવામાં આવતા કેનાલનું પાણી રણમાં વાળવામાં આવ્યું છે. તેના લીધે આ પાણી આખા રણમાં ફરી વળ્યું છે અને રણ જાણે કે આખા બેટમાં ફેરવાઈ ગયું હોય તેવું લાગી રહ્યું છે. રણમાં નર્મદાનું પાણી આવવાના લીધે લગભગ ત્રણસો જેટલા મીઠાના પાટા પાણીમાં ગરકાવ થતા અગરિયાઓની જે મહેનત છે તેની પર પાણી ફરી વળ્યું છે. હવે પકવેલું મીઠું ધોવાતા અગરિયાઓના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયું છે. પહેલા બીજું બધું જવા દઈએ, પણ અગરિયાઓને થયેલા આ નુકસાનનું વળતર કોણ આપશે? શું આ રીતે રણમાં પાણી છોડનાર નર્મદા નિગમ અગરિયાઓને થયેલા નુકસાનનું વળતર આપશે કે પછી સરકાર આ વળતર આપશે? આ રીતે પાણી છોડનારા નિગમને ખબર નથી કે તેઓ ગરીબ અગરિયાના પેટ પર પાટું મારી રહ્યા છે. આ જોતા તો નર્મદા નિગમ છેલ્લા પંદર વર્ષથી આ રીતે પાણી છોડીને અગરિયાઓના પેટ પર લાતો મારી રહ્યું છે અને દેશને ચાળીસ ટકા મીઠું પૂરું પાડતા અગરિયાઓને જંગી વળતર ચૂકવવું પડે તેમ છે. પણ ગરીબની વાત સાંભળે કોણ? અગરિયાઓની પરિસ્થિતિ એટલી દયનીય છે કે તેઓ કહે છે કે રણમાં નર્મદા કેનાલનું પાણી અમારા માટે અભિશાપ છે. નર્મદા નિગમના બાબુઓ તાત્કાલિક પાણી બંધ કરે, નહીં તો અગરિયાઓ પાયમાલ થઈ જશે. સામાન્ય રીતે નર્મદાના પાણી માટે વલખા મારવામાં આવે છે, પરંતુ આ જ નર્મદાનું પાણી રણમાં મીઠું પકવતા અગરિયાઓ માટે અભિશાપ છે. તેના લીધે તેમનો મીઠાનો ધંધો જ ખતમ થઈ જાય છે. તેઓને લાગે છે કે નર્મદા નિગમ આ રીતે પાણી છોડીને રીતસરનું અમારા પર મીઠું વાટી રહ્યા છે. અગરિયાઓનું કહેવું છે કે તંત્રને બીજું કોઈ ન મળ્યું અને અમારા જેવા ગરીબ જ મળ્યા. કીડીને કઈ કોષનો ડામ દેવાતો હશે? તંત્ર આગળ અમારું શું ગજું? અમારે તંત્ર પાસેથી કશું જોઈતું જ નથી. અમને અમારી રીતે જીવવા દે એટલે બહુ, અને અમને નડે નહીં એટલે બસ, અમારે શાંતિ. આટલા વર્ષોથી આ રીતે છોડવામાં આવતા પાણીને લઈને નર્મદા નિગમે હજુ સુધી ફોડ પાડ્યો નથી. આ સંજોગોમાં અગરિયાઓ જો નુકસાન વળતરનો દાવો કરે તો નિગમે કેટલી રકમ ચૂકવવાની આવી શકે તેની પણ કોઈ પણ પ્રકારની કાયદાકીય સમીક્ષા પણ તેમણે કરી નથી. આના પરથી અંદાજ આવે છે કે ગરીબો પ્રત્યેનો નિગમનો અભિગમ કેવો છે. અગરિયા આટલા વર્ષોથી બૂમો પાડે છે છતાં પણ નિંભર નિગમ કોઈ જવાબ આપતું નથી. આ તો રીતસર એમ જ લાગે છે કે પાણીનું સંચાલન કરતા નિગમમાં જ પાણી નથી. આશ્ચર્યની વાત તો એ છે કે ગરીબ અગરિયાઓ વર્ષોથી આ રીતે બૂમો પાડતા હોવા છતાં તેની વાત કેમ કોઈના કાન સુધી પહોંચતી નથી? શું આપણે ત્યાં તે શિરસ્તો બની ગયા છે કે કોઈ પણ બાબત રાજકીય વિવાદનો મુદ્દો બને નહીં ત્યાં સુધી તેનો ઉકેલ ન લાવવો?
રાજકારણીઓ ઝંપલાવે નહીં ત્યાં સુધી કોઈ સમસ્યાનો ઉકેલ જ ન લાવવો. હવે અગરિયાઓના કિસ્સામાં પણ આ જ સ્થિતિ સર્જાશે કે શું, તે એક સવાલ છે. તંત્રએ અગરિયાઓની આ સ્થિતિની જવાબદારી લેવી જ પડશે. ગરીબને આ રીતે પાયમાલ કરીને બેહાલ સ્થિતિમાં કેવી રીતે મૂકી શકાય? અગરિયા માટે તંત્રએ કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા કરવી જ જોઈએ. છેવટે કંઈ નહીં તો આ નુકસાન બદલ પેકેજ તો આપવું જ જોઈએ. કોઈની આજીવિકા જ છીનવી લેવાય તો તેને કંઈક તો વળતર આપવું પડે ને. અગરિયાઓને તંત્ર યોગ્ય વળતર આપે તે જ સમયની માંગ છે.